Dwarka જિલ્લામાં પિતા અને પુત્રીના પવિત્ર સંબંધને શમશાર કરતો કિસ્સો. 47 વર્ષીય પિતાએ પોતાની 12 વર્ષીય પુત્રી પર અનેક વખત દુષ્કર્મ આચર્યું. આરોપીની પત્ની બીમાર હોવાથી પિયર ગઈ હતી. છેલ્લા એક વર્ષથી નરાધમ પિતા તેની દીકરી પર દુષ્કર્મ આચરતો. પીડિત દીકરીએ પોતાની આપવીતી માસીને કહેતા પોલીસ કેસ નોંધાયો. પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી છે.
સુરતમાં યોજાશે સુવાલી બીચ ફેસ્ટિવલ. 20થી 22 ડિસેમ્બર વચ્ચે યોજાનારા બીચ ફેસ્ટિવલની જાણકારી મંત્રી મુકેશ પટેલે આપી. મંત્રી મુકેશ પટેલ અનુસાર સુવાલી બીચના વિકાસ પાછળ અંદાજે 48 કરોડનો ખર્ચ થઈ રહ્યો છે. પીપીપી ધોરણે સુવાલી બીચનો વિકાસ કરાશે. બીચ ફેસ્ટિવલમાં અંદાજે 3 લાખ લોકો આવશે. લોકોના આવવા જવા માટે 25 જેટલી સિટી બસ દોડાવાશે.
આ વખતે લગભગ 3 લાખ જેટલા લોકો આવવાની શક્યતાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રાફિક માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને આવવા જવા માટે ગત વર્ષે લગભગ 18 જેટલી સુરતના અલગ અલગ સ્થાનોથી સિટી બસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષેની ધસારો જોઈને આ વખતે લગભગ અમે 25 જેટલા સ્થળોએ સિટી બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને તકલીફ ના પડે, આવી જઈ શકે, લઈ જઈ શકે.